અને એક આ છોકરી અને એક આ છોકરી, એની ઉપર ઇમોજી આવી જાય તમે ઉપાધિ ન કરતા. આ બે છોકરી છે ને અમારી ફિલ્મમાં નવી આવી છે.
એક મૂકીશ ને હમણાં લાફો તો એને ધૂળ સાટતો થઈ જાય. સમજણ, મારા નામનો બહુ વ્યૂ આપ્યો છે.
જય માતાજી મહાદેવ. ફરીથી નવા એક બ્લોગ વિડીયો અંદર સ્વાગત છે.
એમ નહીં નહીં નહીં.
કેમ રેડી ઇન્ટ્રો આપ્યો?
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા vlog વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ અત્યારે ફરીથી ભેગા થઈ ગયા છે શૂટિંગમાં. ઘણા સમય પછી આમ થાય કે ભેગા થયા છે ને, જ્યારે આમ ભેગા ન હોય ને એટલે આમ થાય કે મજા મજા જ ન આવે રાખે નહીં, કેમ કે દર અઠવાડિયે ભેગા થતા હતા ને એમાંય તે પંદર દિવસનો હોટ લઈ લીધો.
ભેગા ન ને આખો દિન.
જો કે ગિરનારમાં જ બધા ભેગા જ હતા, ઓમ નમો નારાયણ શરૂ જ હતું અમારે ગિરનારમાં, બધા મોજ કરતા જ હતા. પણ અમિતભાઈ એક અમારી હારે નહોતા, એટલે બધા હું ટીમ મેમ્બર ભેગા ન હોય એટલે મજા ન આવે. અને અત્યારે ભાઈ આવી ગયા છે પાછા સુખપરમાં shooting કરવા, બરોબર ને?
તો હાલો તમારો vlog વિડીયો
હા લાવો અમારો vlog. ઉભા રહેજો ઉભા રહેજો, તમે ઊંધો યાર પકડો છો, કાંઈ વાંધો નહીં. હાલો હું બંધ કરીને ફરી જ શરૂ કરું. તો ભાઈ ક્રિએટર લોકો આવી ગયા છે, હાલો shooting શરૂ કરીએ. તો હાલો તમા ડોન, અરે અમારે યાર આવી જાય રેવડી. અને ભાઈ મિસ્ટર સંજુ આપણા વ્લોગના નામ છે મિસ્ટર સંજુ, આનું નામ, તારું નામ ધમો ડોન છે, આનું નામ શું કહેવાય, વડીલ?
ઇન્ટ્રો ઇન્ટ્રો મારી દીધો, ઇન્ટ્રો.
ના ના વડીલ છે, આ વડીલ છે ને આ આપણે દાદા. અને આવી ગયા છે.
મને અત્યારમાં નહીં બોલાવે.
આજ તમારે નથી જ બોલવાનું કઈ.
એકલા એકલા રખડી ગયા છો.
હા તો તમે એકલા એકલા જ ગયા, તમે ક્યાં અમને હારે લઈને ગયા તા? લે
તમારે આવવું નતું હું જોઈએ.
લે વાહ માણસો વાહ, કાંઈ વાંધો નહીં. હાલો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
હાલા કરે
હા બસ હવે ભેગા જ છે ને બસ. તો ભાઈ shooting લોકેશન ઉપર પહોંચી ગયા છે. પહેલા shooting જોયું તો છે, આ ઘરને એવું એ નથી લેવાનું, પણ આજકાલ આનું shooting છે ને ભાઈ અહીંયા પાણીયારું નહોતું એટલે પાણીયારું કમ્પ્લીટ કર્યું ને. અત્યારમાં ટ્રેક્ટર હાંકવા આવી ગયા.
તોય હું હાકીને આવતો જો
કેટલાનું ગણ્યા છું?
કે નહીં ચાર પાંચ હજાર.
ચાર પાંચ હજારનું ગણ્યા છું.
એવું નથી મારા ભાઈ, ખાલી ડેલા બહાર મૂક્યું, કેમ કે આપણને લોકેશનમાં એટલું નડે નહીં ને, એટલે મજા આવશે.
અહીંયા પડ્યું હતું કા?
હા, અને shooting ચાલુ કરવી હવે કોની વાત છે, હું એમ જ કહું
તો હાલો shooting શરૂ કરી દેવી. એ જ નથી ખબર પડતી આજકાલ હાવ ટાઢું છે, આમ કેમ છે બધાને આમ મોજ આવી ગઈ કે હાવ નિરાંતે થઈ રહે એમ, એવું
નિરાંતે થઈ રહે એમ. બીજું કાંઈ મને વાંધો નથી લાગતો, પણ એવું છે કે વરસાદ આવશે ને તો થોડાક હેરાન થવું, નકર તો બાકી ટાઈમે બધું થઈ જ જાય.
એવું છે એમને. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. તો ભાઈ shooting શરૂ થઈ ગયું છે અને શું કહેવાય મુહૂર્ત થઈ ગયું છે ને, હવે બધા ગેટઅપમાં આવી ગયા છે. હાલો આરતી કરવા મંદિરે ક્યાંક. હા શ્રીફળ વધારે છે. હાલો શરૂ કરી દેવી. હાલો તો ડન કરી દેવી. તો હાલો આગળ હવે જ્યારે નવરાઈ મળે ત્યારે શરૂ કરશું, બરોબર ને?
આમાં કઈ બહુ ઓલું નહીં.
વહેલા ઉતાવળ રાખ નહીં, મોડું થાય પછી હાંજ પડશે.
એટલે હું vlog શરૂ કરું તો એમ થાય.
હા,
હાલો હશે, હાલો બેન કહી દઉં બસ. ભાઈ છે ને અમારે સાનું કહેતા ભૂલી ગયા હતા એટલે અડધી કલાક લેટ થાય.
મારી ભૂલ છે. મને હકીકત આમ આ સીન આવ્યો ને આમ લખેલું ત્યારે મને થયું કે અરે હું કહેતા ભૂલી ગયો, નકર આવું બધું છે ને ઝીણું ઝીણું આમ યાદ કરાવી નાખું પેલા. કેમ કે થાળીની પૂજા, થાળીની પૂજા, પૂજાની થાળી, લોટી એવું બધું મેં તૈયાર કરાવી રાખ્યું હતું અગાઉ જ તે.
પૂજાની થાળી.
પણ આ સાનું મને થોડુંક આજ આમ તબિયત બરાબર નથી ને એવું લાગે છે મને, એટલે વાંધો નહીં.
અરા અરા ઈ બાને અમને જ ચા પીવા મળશે.
બીજું કઈ?
બીજું કઈ નહીં.
પણ આજ આ મારા વ્લોગમાં બોલે છે એટલે કઈક હશે ખરું નવીન. એ અમિતભાઈ, આજ તમે મારા વ્લોગમાં બોલો, કઈક નવીન હશે આજ.
ખોટા વ્યૂ તમારે સાફ હમણાં એ ને ઓળખી જોરદાર તો હશે એમ.
લે લે લે,
ડાયલોગ બોલાવતો ને.
લાઈની પારકી પંચાયત કરવા છે ને આવી ગયા છે. જો હું આમ આમ
બોલવાનું છે.
પારકી પંચાયત કરવાની છે કોકને, જ્યારે હોય ત્યારે કોકને બધાડે જ છે.
કરવાની એમ કરવાની.
હે નહીં, અહીંયા નહીં આવે જો. અને ભાઈ આજ છે ને અમારી ટીમમાં બે છોકરીઓ આવી છે, ન્યુ મેમ્બર. આગળ તમને બતાવીશ કોણ છે, અત્યારે લગીન ફેસ નહીં બતાવું. ના ના નથી દેખાડવાના, આમ ફરી જાવ તો દેખાડવા નથી. આ ઇમોજી મૂકી દેવાના ઠેઠ એન્ડમાં દેખાડો.
એક નંબર.
બધાડો સવો હું બેન ભણ્યું.
બાતતાય આવડવું જોઈએ.
હાલો કમ્પ્લીટ કર્યું છે.
ભલે તારું બંધ કર આ બધું.
એટલે તું જયારે હોય ત્યારે બોલ બોલ ન કરતો, તારું બધું વિખાઈ જાય.
બસ આ કોકના ઘર કાઢી.
કા રેડી ને જોયું ને? હાલો કન્ટિન્યુ. તો તમને આગળ વાત કરીએ અમે, આ છે અમારા ગામડાના રંભાભાઈ બી આજના સીનમાં. અને એક આ છોકરી અને એક આ છોકરી, એની ઉપર ઇમોજી આવી જાય તમે ઉપાધિ ન કરતા. આ બે છોકરી છે ને અમારી ફિલ્મમાં નવી આવી છે, કોણ છે તમે ઓળખી જાય ને તો કરી દેજો કોમેન્ટ. જોવો આ કોઈક બે છોકરીઓ નવી સીનમાં આવી છે, કોણ હોય મારો રામ જાણે, હું નથી ઓળખતો, કોક હશે. રંભાભાઈ બી
ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો, અમને તો ઓળખતા જ હશો.
હા ફેસ રિવીલ નહીં કરવાનું એનું, એનું છે ને છેલ્લે vlog પૂરો કરવી ને ત્યાં ફેસ રિવીલ કરવાનું. સામે જો સ્ક્રિપ્ટ નું પ્લાનિંગ હાલે છે. કા ધમા કોક નવું આવ્યું છે ને?
બરાબર.
હે
એકચ્યુઅલીમાં એ અમારા માટે નવું છે.
નવું છે, તમારી સાથે આવ્યા છે.
Yes yes.
કાંઈ વાંધો નહીં, હાલો આગળ જે સીન લેવાના છે ઘણા બધા. વરસાદ શરૂ થઈ ગયો, જો તમને નહીં દેખાય પણ અહીંયા દેખાતું હોય છે, ભીનું થઈ ગયું છે. હાલો પણ ભાઈ વરસાદ છે ને બાકાજી બોલાવતો બંધ થઈ ગયો, સુરજ દાદા દેખાવા મળ્યા એવું લાગે. ચા જા ચા જા અહીંયા ચાક છે. અને ભાઈ પાણી જો જ્યાં સીન લેવાના ત્યાં પાણી ભરી દીધું, આખી ઓસરી પલાળી મારી. હે અમિતભાઈ, આખી ઓસરી પલાળી નાખી તમારી, એનું શું થાય? સીન આવશે થઈ જાય. અને જો ભાઈ પવણમાં જાય બીજી વખત બીજી વખત લવ મેરેજ કરવાના કા?
અહીંયા એક વાર નહીં વારો આવતો.
તો જો ભાઈ, આમાં સીનમાં છે ને નવી છોકરી આવીને એને લવ મેરેજ કરવાના એવો કંઈક સીન છે. આ છોકરાને તમે ઓળખતા દેશો, પણ આ કોણ છે એ તમને નથી ખબર, એ છેલ્લે બતાવવાના છે. shooting હવે છે ને ચાર થી પાંચ મિનિટનું થયું છે અને વાગી જશે ભાઈ દોઢ.
મોલમાં જ જવું છે હો બેટા,
દોઢ નહીં, બે.
હા હાલો, ભૂખ્યા નહીં થયા?
બહુ ભૂખ લાગી.
એટલે ખમી ગયા ઘરે.
જો આમ આવું થાય.
એવું છે એમને, એવું છે. ઠેલા ઉપાડી ઉપાડીને એવું થાય છે ને,
આજ નકરા ઠેલા ઉપાડ અને અને આજ નકરા હે ને ઠેલા ઉપાડવાનો રોલ ગોત્યો.
ગોપુ
એવી સ્ક્રિપ્ટ ન લગતો ગોપુને.
ગોપુ ગોપુ, બહુ ભૂખ લાગી છે તને?
એકચ્યુઅલી એમાં મને બહુ ભૂખ લાગી છે યાર. આમ
બસ લ્યો, બસ રેવા જો. હાલો કરી દો ફરીથી.
ના રે ના, એમ થોડું કઈ દેખાડું.
હાલો કાંઈ વાંધો નહીં. હવે હવે બસ લ્યો, હવે હાલો, હવે હરિહર કરી નાખવી.
જો એમ કર્યું તું.
અને બાકી તો હું ગોપુ, આજ ગોપુના વારા પડી ગયા, ગોપુના વારા ઠેલા ઉપાડવામાં. કાંઈ વાંધો નહીં, હાલો હવે આગળ હરિહર કરી નાખવી. આવી ગયા હરિહરમાં, જોવો શાક છે ને તૈયાર ભાઈ સોળેલું. આ હા હા, સુરમું હોય એમ પણ કર્યું. હે અમિતભાઈ, જો અમિતભાઈ ને
અગો બે.
આમ આમ વ્યો દાદા, આમ વ્યો દાદા, આમ જો તો આવા નવા છે.
બાકી જ ન
હા અમિતભાઈ, શૂટિંગમાં મોડું થયું એટલે ડાયરેક્ટ તૈયાર રાખ્યું.
બસ બસ બસ, આ પાછી મૂકી દીધી.
હા લે હાલો કરી દેવું શરૂ હરિહર.
થોડુંક નાખજો, બસ બસ.
તો હાલો કાંઈ વાંધો નહીં, હવે ભોજન કરી નાખ્યું. અને ભાઈ શાક જોતા જ એવું લાગે કે ઘટશે નહીં, તો હાલો ખાઈ નાખ્યું. સીનમાં છે ને આપણે બની ગયા ડોક્ટર, અને ડોક્ટરનું ચેકિંગ જોવો તો ક્રિએટર લોકો કરે છે. આ ક્રિએટર લોકોનું કામ નહીં તો
હું જોઉં છું આ કેવું આને શું કહેવાય? સ્ટેથોસ્કોપ.
સ્ટેથોસ્કોપ. હું માઇક્રોસ્કોપ માઇક્રોસ્કોપ અત્યારે લગીન કરતો હતો, પણ સ્ટેથોસ્કોપ કહેવાય.
પણ આને કહેવાય સ્ટેથોસ્કોપ. રેડી છે ને?
સ્ટેથોસ્કોપ, હા, પેથો નહીં હો, તેથો.
ન હોય તો ઓન હા, પણ હું સ્ટેથોસ્કોપ જ કહું. ન એવું લાગે તો ઓનલાઈન સર્ચ મારીને તું જોઈ લીજે, બાકી તમને ખબર જ હશે.
હા એવું છે એમને. તો હાલો સીટમ શરૂ કરવી. આવજો અગાઉ પૂરું ઓલો ડાયલોગ
નથી બોલો
એટલે એ કરવાનું જ છે તો. વાહ ભાઈ વાહ, જો આ નામે આજ મારે વ્યૂઝ આપવા છે. એનો એક vlog બનાવ્યો ને તે છસો કંઈક વ્યૂ આવ્યા, તે આજ વ્યૂ vlog બનાવ્યો ત્યારે નામનો ના પાડે. જો આમ નો હાલે હો.
હમણાં એક મૂકીશ ને હમણાં લાફો તો એને ધૂળ સાટતો થઈ જાય. સમજો, મારા નામનો બહુ વ્યૂ આપ્યો છે.
જોયું બોલી નાખ્યો. હાલો કાંઈ વાંધો નહીં, હવે સીન શરૂ. જો
મારે નહીં લેવાના છે ને.
અત્યારે હા, હું તો અત્યારે હું ખાલી
આટલા મૂકી
હાલ્યો હાલ્યો અમિતભાઈ પાણી પીવો.
હા, લ્યો, લાવો લાવો લાવો.
હા અને છે ને શું કહેવાય, હું છું
આઈફોન હેક થઈ ગયો.
છેલ્લો સીન હતો કા ઈ નો લેવાનો, પૂરો ન થયો અને ચાર્જિંગ પૂરું થઈ ગયું ભાઈ. કેમ કે છે ને ચાર્જિંગ આમાં એક તો ટકે નહીં આઈફોનમાં, અને રિઝલ્ટ સારું આવી હાટું આમાં ઉતારવી કા.
આને આને આઈફોન આને કહેવાય, આને આઈફોન કહેવાય, કોને કહેવાય?
હા લાવો બીજો આઈફોન આપણી પાસે.
તું મને એક થેલી આપજો. ઘડીક મૂકી દો, કાંઈ નથી.
આ કયો છે, કયો છે? એ આમ નો આ લે ને લે, કેવું જ પડશે. કયો છે? આ તો પૈસા વાળા છે ને કે ને રિયલ નો ઓલું કહેવાય રિલીઝ ન કરે તો ક્યાં ભાગો, હું તો વાય વાય થઈ લે.
એ હે એપલ એપલ
પણ કયો પંદર પ્રો મેક્સ નહીં બોલે. હાલો ભાઈ, હાલો ફિફ્ટીન પ્રો મેક્સ.
ફિફ્ટીન પ્રો મેક્સ છે.
હવે ઘરે હો, બારિશ આને વાલી હે દેખો. અને અમે છોકરા બેઠ બેઠા જોવે છે, ઉતારવી નહીં. અહીંયા હોય એટલે અડધું ગામ આવે. અહીંયા જો બે પંચાયત માડી, આ દર્દી અને મેં હાજા કરી દીધા છે. માતાજી તમને સુખી રાખે.
ડોક્ટર હતો એ તો ડોક્ટર હતો હે, ખોટું રહેવા દે.
આ ગામડાના રંભા ભાભી. તો તો એમ નહીં,
તમે હાજા કર્યા, તમે હાજા કર્યા
ઉભા ભાઈ, કાર વાયરસ બ્લોક છોકરો ઘડીક આગો આવ્યો ચાચા.
કેમ ભાઈ? નો vlog લેવા મારે
તો માતાજી તમને સુખી રાખે ને તમને સુખી રાખે. હાલો બીજું કાંઈ પૂરું એન્ડ પૂરું ચેલો સીન રહી ગયો ને
એક સીન રહી ગયો, એક સીન રહી ગયો.
મારે લગ્નની તારીખ લેવાની
તે પણ બહુ ફન કરતા હતા. ઓલું પર્સ લઈને આવ્યા આમને તેમને, જો પડવું પડ્યું ને ખાટલામાં
એવું છે.
ડાયરેક્ટ સોટાડી દીધી.
સંગીતા બેન, તમારા ભાઈની મામાને લગ્નની તારીખ લેવાની હતી, લેવાય?
હા એ હાસું છે. કાંઈ નહીં હાલો. હા છે ને નીતિન, નીતિન જ ને આપણો ભાઈબંધ હોય યાર આમ.
આવડો મોટો વાંઢો ને ઢાંઢો.
કાંઈ નહીં હાલો બા, પણ હવે હું હું પણ vlog vlog કરો, જાવ ને જાવ ને. હાલો હવે છે ને બધા પૂરું કરી છેલ્લો સીન બાકી છે. અને ભાઈ જો વરસાદ શરૂ થઈ ગયો અને હજી ઘરે જવાનો, ઘરે જવાનું વરસાદ ન નડે ને તો સારું, નકર જધમારી થાય. તો ભાઈ ફાઇનલી shooting પૂરું થઈ ગયું છે ને જો
બરાબર, આ છોકરાને ભાડું આપી દો સૌ.
રેડી ને તમારે ડન ને?
Ready ready done done.
લાવે એમ નો સમજતા હોય, એને રોકડા સો રૂપિયા ભાડાના આપી દો.
હાલો કાંઈ વાંધો નહીં, પૂરું. જય મેલડીમાં. હાલો પૂરું. આજની રસોઈ ભાઈ કાંઈ ઘટે નહીં હોય, એક નંબર બનાવી. હા મજા મજા થઈ ગઈ.
આવતીકાલે શું બનાવવાનું પરવીનભાઈને જણાવી દો.
કઈ ગયો
લગાવી તૈયાર રાખે ને શીખી લે ફોનમાં જોઈ,
કઈ ગયો કઈ ગયો કઈ ગયો.
એટલે આવડે જ છે બધું.
તમે તાર આવી જાય ત્યારે મને ખાલી કહેવાનું.
તમે પેલા હજી તમે હજી પેલા સ્ટોરી તો લખો, પછી કાંઈક વિપુલભાઈ એમ રસોઈની તૈયાર
વિપુલભાઈ નહીં જાય, વિપુલભાઈ કાંઈ નથી આવડતું. હું વિપુલભાઈ બોલો કાંઈ નથી આવડતું.
એટલે બની જાય.
વિપુલભાઈ થોડાક આળહુડા છે.
કાંઈ નહીં હાલો હવે આગળ બે છોકરીઓ કોણ હતી ને એ તમને બતાવવાનું બાકી છે, તો હજી આગળ વ્લોગમાં બન્યા રહેજો. અત્યાર લગીન જે છોકરીઓ હતી ને અમારી સીનમાં એક અને બે ઘરના જ હતા, પણ આ તો હું ગેટઅપ અલગ હતો ને.
હા લઈ લે, હા બોલ. Chokariyu નથી, એક મોઢો નહીં પડતો હોય.
હું હું જો તો એવું છે.
Chokariyu નથી, એક છોકરીની માં છે.
કાંઈ નહીં, આ તો ગેટઅપમાં હતા ને એટલે એ રીતનું હતું.
કોણ દાંત કાઢે છે?
બાકી તો જો આ બધા હતા ને જો અમે દાંત કાઢે. હાલો
હા, એક છોકરાની માં છે હો, તમ તારા લાવ્યા નથી.
હા હા એ હા હાલો હવે ઘર ખાલી કરો. આ રંધાવા મીણું હાનનું હવે બરોબર ખાવાનું
રોકાઈ જવાનું, પરબારું ખાવાનું,
જે એક ટકો છે.
જે એક ટક હોતું અત્યારે ટકનું ગોતવાનું હોય.
હા એક
એવું છે એમને. તો હાલો હવે
બાકી બીજા તો તમારામાં છ હજાર કે પાંચ હજાર ખાતામાં છે જ તે, આપણે ક્યાં ઉપાધિ છે?
કેટલા?
પંદર હજાર.
પંદર આવી ગયા, પંદર.
પંદર હજાર.
એ મારું ઉપાસ એ મારું ઉપાસ હોય ને તો કે
બધા મેળા ફરીમાં થઈ જાય.
નાખી નહીં દેવાનો ને, મેં થોડું કીધું નાખી દીજો.
હે તો કાંઈ નહીં બીજું. આ મને તો લેતા જાયજો, મને લેતા તો જાયજો પણ
મેળામાં.
તો બસ ફોર વ્હીલ બોર વ્હીલ બંધાવજો, એમને ન રખડતા. કાંઈ નહીં, હાલો હવે બસ આ વિડીયો ના પૂરો કરીશું. ફરી નો vlog વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, બાય બાય, બ્લોગ, બાય બાય.
ઓલે ક્યાં ગયો મારે?